નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરના કેસરિયા ગરબામાં સામેલ થયા અમિત શાહ. માણસા ખાતે બહુચર માતાના દર્શન પણ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએલએ ચૈતર વસાવા આજે થશે જેલ મુક્ત. વડોદરા જેલમાંથી આવશે બહાર, કાર્યકર્તાઓ કરશે સ્વાગત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એશિયા કપ બે હજાર પચીસ સુપર ફોર, શ્રીલંકાને હરાવીને પાકિસ્તાન પોઈન્ટ ટેબલમાં બીજા સ્થાને પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ રેલવે સ્ટેશન પુનઃ વિકાસમાં મોટી ઉપલબ્ધિ. પ્લેટફોર્મ નંબર આઠ અને નવ પર સબસ્ટ્રક્ચરનું કામ રેકોર્ડ સિત્તેર દિવસમાં પૂર્ણ થયું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપાઈ છે. બે પોઈન્ટ અઢાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં નવરાત્રી દરમિયાન ફુલારા ગરબાનું વિશેષ મહત્વ અને કારીગરો માટે રોજગારીની તક સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા જવાનું સપનું મોંઘું થયું. ટ્રમ્પે એચ વન બી વિઝાની ફી નેવ્યાસી લાખ કરતા રાહુલ ગાંધીએ કહ્યું, ભારતના પીએમ નબળા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં રેલવે મંત્રીએ પાંચ કિલોમીટર લાંબી ટનલ નિર્માણનો આરંભ કરાવ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મેલેરિયા અને ડેન્ગ્યુના દરરોજ વીસ કેસ સામે આવી રહ્યા છે. મચ્છરજન્ય રોગચાળાએ માથું ઊંચકી દીધું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં થાનમાં ગરબાના આયોજન મામલે બે જૂથ વચ્ચે મારામારી બાદ ફાયરિંગની ઘટના સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માતરના સોખડામાં ટ્રાન્સફોર્મરમાંથી ફ્યુઝ ચોરતા બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.